સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી ચોક્કસમાં પણ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે સત્તાવીસ બાર બે હજાર ચોવીસ ને શુક્રવાર, માગસર વદ બારસ તિથિ છે. આજે અન્નપૂર્ણા વ્રત પૂર્ણ થઈ જાય છે. આજે સ્વરૂપા બારસ તરીકે આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય ને તિથિ ગણાય છે બારસ. આજે મિત્રો, જેને ગઈકાલે અગિયારસનો ઉપવાસ કરેલો હોય એ લોકો આજે બ્રાહ્મણને અન્નદાન કરી પછી અન્ન ગ્રહણ કરે, એનું ઘણું મહત્વ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બારસ. આ બારસ તિથિ આજે મળસ્કે ચુમ્માલીસ મિનિટથી શરૂ થઈ, આવતીકાલે મળસ્કે બે ને સત્તાવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે બાળકનો જન્મ થાય એનું નક્ષત્ર ગણાય છે વિશાખા. આ વિશાખા નક્ષત્રમાં જયારે બાળકનો જન્મ હોય તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી, કારણ કે વિશાખા નક્ષત્રમાં જન્મનાર બાળક પોતાના જાતને પણ નુકસાન કરે છે અને પિતાના ધનનો પણ નાશ કરનાર બને છે. આ વિશાખા નક્ષત્ર આજે રાત્રે આઠ ને ઓગણત્રીસ મિનિટે પૂર્ણ થઈ જશે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો અનુરાધા નક્ષત્ર ગણાશે. આ ઘણું શુભ, દેવીને પ્રિય નક્ષત્ર છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ધૃતિ. ધૃતિ યોગ આજે રાત્રે અગિયાર ને સાડા દસ ને સાડત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને દસ ને સાડત્રીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનો શૂળ યોગ ગણાશે. આજે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય કૌરવ. આ કૌરવ કરણ આજે બપોરે એક ને ચાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો તૈતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિ નક્ષત્ર આવે છે ર ને તો તુલા રાશિનો સ્વામી શુક્ર. મિત્ર, તુલા રાશિ આજે બપોરે એક અને સત્તાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની વૃશ્ચિક રાશિ. આજે રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આજે બપોરે એક ને સત્તાવન મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ વૃશ્ચિક ગણાશે. વૃશ્ચિક રાશિની અક્ષર આવે છે ન ને વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ ગણાય છે. આ વૃશ્ચિક રાશિ આજે બપોરે એક ને સત્તાવન થી શરૂ થઈ ઓગણત્રીસ તારીખે રાત્રે અગિયાર ને ત્રેવીસ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનો બહુ મહિમા છે. એમાં જેનો જન્મ હોય ચોક્કસ તે સમયગાળા દરમિયાન પૂજા કરાવી લો, સારી સફળતા મળશે જીવનમાં. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય ભગવાન શંકરને હું પ્રાર્થના કરું છું. આજે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, આખું વર્ષ તમારું સરસ જશે. આજે મારા કોઈ સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, યા કોઈ નોકરી ધંધો નવો ચાલુ કરવા જઈ રહ્યા છે, યા કોઈ દેવસ્થાનની જાત્રા માટે જઈ રહ્યું છે, યા કોઈ વિદેશ જઈ રહ્યું છે, યા કોઈ આજે રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજે કોઈ પરીક્ષા આપી રહ્યું છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે.
તે સિવાય બીજા કોઈ પણ રમત ગમતમાં ભાગ લેવાના કાર્યો કરવા જઈ રહ્યા છે, કોઈ પણ કાર્યનો પ્રારંભ કરવા તમે જઈ રહ્યા છો, નવા કાર્યનો, એ બધા કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના. આજના દિવસે આજનું સુકન કરી લેજો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. અને આજના દિવસે તમે જે કાર્ય કરવા જઈ રહ્યા છો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા જોઈતી હોય તો આજનું સુકન કરીને જાઓ, સારામાં સારી સફળતા મળશે. આજના દિવસે આમ તો શુક્રવાર છે, તો ઘરેથી નીકળો છો તો મોટી બહેનને, માસીને વંદન કરીને જવું તો સારી સફળતા મળે. આજે નાના નાના ભૂલકાઓને, બાળકોને મીઠી વસ્તુ ખવડાવવી જોઈએ, ચોકલેટ છે વગેરે, ખીર ખવડાવવી જોઈએ, તો એનાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજે પત્નીને બહાર ફરવા લઈ જવું જોઈએ, સારું સારું ખવડાવવું જોઈએ, પત્નીને આજે પ્રસન્ન કરવી જોઈએ તો લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થાય છે. લગ્ન ના થયા તો મોટી બહેનને ફરવા લઈ જાઓ, નાની બહેનને ફરવા લઈ જાઓ, એને ખવડાવો પીવડાવો તો પણ લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો તે કાર્ય અંદર એમાં પણ એક ચોક્કસ શુભ સમય હોય, તે સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો સારી સફળતા મળે. જેમ કે પૂજા વિધિની શરૂઆત કરવી હોય, યાત્રા પ્રવાસની શરૂઆત કરવી હોય, કોઈ નવો ધંધો ચાલુ કરવા માટેની શરૂઆત કરવી હોય, રમત ગમતની અંદર શરૂઆત કરવી હોય, હવે કોઈ પણ કાર્ય માટે શરૂઆત કરવી હોય તો તેના માટેનો સમય આપણે જોઈએ. એટલે સવારે છ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે બાર થી બપોરે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે અને સાંજે સાડા ચાર થી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે, તેમજ રાત્રે બાર થી આવતીકાલે મળસ્કે ચાર ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે. પરંતુ જો મિત્રો આજે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો પંદર દિવસમાં મળે, બાકી શક્યતા બિલકુલ ઓછી. આજે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, ઘણો સરસ દિવસ છે. ખરીદી કરી શકાય, વેચાણ કરી શકાય. કોઈ પણ નવા કાર્યનો આરંભ કરશો તો હારેલી બાજી પણ જીતી જાઓ છો, એવો આજનો દિવસ. એટલે કે જે લોકો રમત ગમતમાં ભાગ લેતા હોય એ લોકોએ આજે કોઈ ફોર્મ પર સાઇન કરી દે તો સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જશે. આજના દિવસે દસ્તાવેજી પર સાઇન કરવા માટે પણ સારું છે, પશુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ છે, નવા વાહન ખરીદવા માટે પણ ઉત્તમ, મિલકત પ્રોપર્ટી ખરીદવા માટે પણ ઉત્તમ. આજના દિવસે નવા વસ્ત્ર દરેક જણા ધારણ કરી લેવા. નવા વસ્ત્ર ધારણ કરવાથી તમારા મિત્રનો સમૂહ વધે, મોટી મોટી ઓળખાણો થઈ શકે છે, બોસ સાથેના સંબંધો પણ સુધરી જશે. પણ જો બોસ સ્ત્રી હોય તો એનાથી દૂર રહેવું, કારણ કે આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી સ્ત્રી વર્ગ સાથે લડાઈ ઝઘડો થઈ શકે છે. તે લોકોના કામની જવાબદારી ભૂલમાં આજે લેશે. આવું બધું જે ફળ છે આજે તમને રાત્રે આઠ ને ઓગણત્રીસ મિનિટ સુધીમાં મળે. આજે રાત્રે આઠ ને ઓગણત્રીસ મિનિટથી લઈ આવતીકાલે રાત્રે દસ ને ચૌદ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરશો એનું ફળ બદલાઈ જાય. એમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો ઘણા કષ્ટ બાદ મળી શકે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, સરસ દિવસ. આજે આરંભ કરેલા કાર્યમાં તમને ઘણું શુભ ફળ મળે છે. નવી મૂલ્યવાન વસ્તુઓ પણ પ્રાપ્ત થઈ શકે છે. તમારું ધાર્યું થાય છે અને ધાર્યું થવાથી સ્વમાન પણ જળવાશે અને નવા કામ કરવાનો ધગશ પણ જાગશે. અને આજે જો તમને કોઈ ભાગીદાર મળી ગયું, પાર્ટનરશીપ કરવા માંગતો અને આજે મળી જાય છે, વ્યક્તિની સાથે પાર્ટનરશીપ થઈ જાય છે, તો આ જીવન જ્યાં સુધી જીવે ત્યાં સુધી તમારી સાથે વફાદારી નિભાવશે. આજે તમને કોઈ મિત્રની પ્રાપ્તિ થઈ જાય છે, તો મિત્ર પણ જીવે ત્યાં સુધી વફાદાર રહેશે. આજે તમને લગ્ન માટે જીવનસાથી મળી જાય છે, તો આ જીવન તમને વફાદારી નિભાવશે અને તમારા સાથે દરેક કાર્યમાં સહકાર બની રહેશે. આજે ઇન્ટરવ્યુ આપવા માટે બહુ શ્રેષ્ઠ છે, પછી દેશ વિદેશનું હોય કે પછી કોઈ નોકરી ધંધા માટેનું હોય, ઇન્ટરવ્યુ આપવા માટે શ્રેષ્ઠ દિવસ. આજના દિવસે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ સરસ છે. સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી ખરીદવા માટે પણ સરસ, કપડાં ખરીદવા માટે પણ સરસ, કપડાં સીવવા નાખવા માટે પણ સારું. આજના દિવસે ગાડી, વાહન, મિલકત, પ્રોપર્ટી દરેક વસ્તુની ખરીદી કરી શકાય એવો આજનો દિવસ છે. આવું બધું જે ફળ આજે છે તેમાં ખાસ કરીને જો આજે નવવસ્ત્ર ધારણ કરો, નવવસ્ત્ર એટલે કાયમ કહું છું કે જે ક્યારે ન પહેર્યું હોય તે ત્યાં નવવસ્ત્ર તમે ધારણ કરો છો તો તમારામાં સર્જન કરવાની શક્તિ પ્રાપ્ત થશે, એવું જ્ઞાન પ્રાપ્ત થાય, તમે કંઈક નવું સર્જન કરી શકો. જે લોકો મોટી ફેક્ટરી ઇન્ડસ્ટ્રીઝને લઈને બેઠેલા હોય, જે સર્જન કરતા હોય છે, પ્રોડક્શન કરતા હોય છે, એ લોકો આજે નવા વસ્ત્ર ધારણ કરી લેવા સારું જ્ઞાન પ્રાપ્ત થશે. અરે આજે તમે નવા વસ્ત્ર ધારણ કરો તો તમારા મિત્રની પણ ઉન્નતિ થાય. આજે રાજકારણમાં જે લોકો હોય એ લોકો જો નવા વસ્ત્ર ધારણ કરે છે તો પાંચમાં પૂછાય છે, એ લોકોનો પણ મોટા ઓળખાણો વધે છે. નવું વસ્ત્ર ધારણ કરવામાં ખાસ સમજ રાખજો જે ક્યારે ન પહેર્યું હોય તે નવું વસ્ત્ર. આજે ચાંદલા વિધિ કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ. આવું બધું જે ફળ છે તે આજે રાત્રે આઠ ને ઓગણત્રીસ થી લઈ આવતીકાલે રાત્રે દસ ને ચૌદ મિનિટ સુધી છે, એટલે આવતીકાલનો દિવસ પણ સરસ રહેશે આ બધું કાર્ય કરવા માટે. આજે જોઈ લઈએ લગ્નના મુહૂર્તો. આજે લગ્ન માટે કોઈ મુહૂર્ત નથી આપ્યું. આજે વાસ્તુ માટે પણ કોઈ મુહૂર્ત નથી આપેલું અને ખાતમુહૂર્તનું તો હમણાં કોઈ મુહૂર્ત જ નથી. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભે કૃષ્ણ પક્ષે દ્વાદશી ભૃગુવાસનવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.